ગોઠણે ગોઠણે પાણી ખેતરમાં ભરાઈ ગયા. કેટલા ગોઠણે ગોઠણે આ માંડી મગફળી જો તણે જાય. જોઈ લો તમે લાઈવ.
આ કુદરતી કુદરતનો કોપ છે. ધાર્યું ધણીનું થાય, આપણું કાંઈ ન થાય. પછી આપણા હાથમાં છે ને સત્તાવાળા, એના
નમસ્કાર મિત્રો, રાજ્યના અનેક જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી મુસળધાર વરસાદ પડી રહ્યો છે. જ્યાં મિત્રો અનેક જિલ્લાઓમાં આઠ ઇંચથી પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે અત્યારે તમે જે વરસાદનો વીડિયો જોઈ રહ્યા છો તે રાજકોટના જસદણના ગ્રામ્ય વિસ્તારનો છે. મિત્રો, અહીંયા ભારેથી વરસાદ થયો હતો, જેને કારણે પાણીના વહેણમાં પાથરા તણાઈ રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. તેમજ હજી પણ આવતી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોનો ખેતી પાક તૈયાર થઈ ગયો છે અને માવઠારૂપી આફતને કારણે ભારે નુકસાની ભોગવવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ત્યારે મિત્રો, રાજકોટના જસદણમાં પડેલા વરસાદનો વીડિયો બતાવો તે પહેલા આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હાથમાં છે ને સત્તાવાળા, એને ક્યાંક તમે જાહેરાત કરો કે ખેડૂતને વળતર આપો. આમાં કાંઈ લેવાનું નથી.
જોઈ લો.
એક વીઘે સાત હજારનો ખર્ચો વાવવાનો થાય, પ્લસ ખાતર, બી બિયારણ, દવા મોંઘું. અમારે વીઘે પછી મને માંડવી થાય ત્યાં સુધી ખેડૂત કાંઈ વધે નહીં. સરકારને ભાવ દેવો નથી. તાત્કાલિક ધોરણે સહાય કરવા વિનંતી.
પાથરા જાય જો અમારા ખેડૂત ખેડૂતના પાથરા જાય.
પાથરા નહીં.